અમદાવાદના લપકામણ ગામમાં તિરંગા યાત્રા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તિરંગા યાત્રામાં જોડાયા. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ તિરંગા યાત્રા, મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમદાવાદના લપકામણ ગામના તિરંગા યાત્રાના આ દ્રશ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ તિરંગા યાત્રામાં જોડાયા. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તો અમદાવાદનું લપકામણ ગામ કે જ્યાં આ રીતે તિરંગા યાત્રા યોજવામાં આવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ તિરંગા યાત્રામાં જોડાયા. આ ઉપરાંત મોટી સંખ્યામાં લોકો પણ તિરંગા યાત્રામાં જોડાયા. તો ઓપરેશન સિંદૂરની સફળતા બાદ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે અમદાવાદના લપકામણ ગામમાં પણ તિરંગા યાત્રા યોજાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ યાત્રામાં જોડાયા. તેમની સાથે અનેક લોકો આ યાત્રામાં જોડાયા. તો જોઈ શકાય છે આ દ્રશ્યોમાં તિરંગા યાત્રા જે અમદાવાદના લપકામણમાં યોજાઈ છે તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તિરંગા યાત્રામાં તેમણે ભાગ લીધો.